ઓહો, આ તો વાડ તમારે બેટી આ લળી પડી છે હવે ને મારે બેટી આવી રહી છે ખેતરમાં. એકલાથી તો કોઈ કપાય એમ નથી. લાય તો હુરસિંગ કંદો, હુરસિંગ ને બે ઠેલી પાવું પડી, હમણે કાપી લાગશે ઈ રહ્યું. પીતો આવું અને એને પાતો આવું. લઈ જાતો હું.
લે મણાથી આવરા.
ઓ હુરસિંગ.
ઓય.
બેઠો છે એમ?
એટલે આ મેં તમારી જ વાટ જોઈ રહ્યો હતો.
હા.
મેં કીધું મણાથી આવે તો કાંઈક પીવાનો વેત કરે, ગોદામ તો રૂપિયો નથી.
હા. હેડ તાર.
હેડ તાર.
ચાલ, મારું મગજ કામ કરતું નથી.
એટલે હું આ ચારનો વિચાર કરું હરો. એટલે આમ માથું ચડ્યું છે બરોબરનું. મેં કીધું એક પેક મારો તો ઠકાણે આવે.
તે હા, તે વધારે પી ગયું હશે.
એટલે આ હું આ માથું ચડી ગયું, આમ ફાટી જાય હરો.
થોડું પીવું પડે ને તાર.
એટલે આ મેં કાલનું ઉતર્યું નથી, થોડોક એક પેક મારો તો ઉતરે કાંક.
હા. હેડ. એટલે હુરસિંગ.
હા.
બે ઠેલીઓ પાવું પણ એક કામ મારું કરવું પડશે તારે.
હો હો, કરીશ તું તાર.
કરી છે ને?
હોવે.
તો હેડ કપૂર નહીં અહીંયા.
હેડ તાર.
લે કપૂર. આમ છે?
ઘણું પડ્યું.
પડ્યું છે? તો હુરસિંગ ને આલ દે, લઈ લોટો ભરી આલ. મને આલ.
હા, જો.
મને.
લે, ઓલો છોકરા લોટો લઈ લે.
લાવો.
હા, લે, લે, લે. લે, પર ચા આવે તારનો પીવેરો છે. લાય કે આ મહેમાનને આલે.
એ ગફુર, ગરાગ છે, ગરાગ નળે નળે પીવા જો.
લે, આવે તારનો પીવેરો.
અમાર ભાઈબંધને પાવ એટલે પાસે.
હા.
પૈસા ના માગતો.
આ શંકર પીરો કે અમારે ઉતવાલ છે.
શેની ઉતાવળ છે?
પીવાની.
ઓછું પીવાનું રાખો, દારૂ ના પીવાય.
મારે હુરસિંગ ને લઈ જવા છે કામે, તમે પીરો તો.
તારો નંબર આવે, છોકરા હાલ દે.
લે હુરસિંગ.
કડવું કડવું છે.
લે, શું ખોટા બોલો.
હુરસિંગ હારું
કડવું છે અહીંયા.
એટલે એક નંબર છે હો.
ઘરનો લાગે.
કડક છે.
આહ. એ ખાટલો લાય.
કડક પડે છે.
અરે શંકરજી, થોડુંક મોઢામાં લાખો.
મારે ખાવું. એ ખાટલો લાય.
અરે.
ખાટલો લાય, હું તો હેડે છું.
ખાલી જા, લે, ખાટલો નાખી દે.
પૈસા નહીં આલું છું તો.
નાખી દે, તો તું ખાલી નાખી.
એ પૈસા ના હાલતા આલ્યા કે.
આને મણાથી
હા, બેહો બેહો શંકરજી, બેહો.
ના, પૈસા નહીં આલો, ઘર ના હોય તો.
એટલે રાહ ક્યાંક પડશે.
વાહ, વાહ.
મો પાવું ને એક લોટો મો પાવું.
ના ના, નહીં પીવું.
બાપ રે દાદા.
નહીં પાવું હો એને.
લો હુરસિંગ, પીઓ. સારું છે. દારૂ હારું તમારું.
એક નંબર હો.
દારૂ હારું.
એક નંબર છે. એ બીજું ભરી આલ.
50 રૂપિયા લ્યો.
રાખે છે એક નંબર પાછો આ ગફુરિયો.
દારૂ સારું છે.
હારું, એક નંબર એમ કે ચો આમ કડક છે, ઉતરતું નહીં.
ઓછો પી હુરસિંહ, ઓછો પી.
હાલો.
અરે પણ બે પેક નું કીધું એટલું જ પીવા છે.
વાડી શું હોરસી?
તું કે બે કોથળીઓ પાવ તને.
હાલ ને.
મારે કામ કરવાનું ગમે હુરસિંહ, ભૂલી ના જાવ, પી પી કરતો પણ
અરે તો ચિંતા ના કર, તારી વાત ફરી જાય છે. રેડી?
હવે પાસે.
આ તો એટલે પી તો થોડુંક પી.
હેડ્યું છે.
હારું.
એ ગબર, તું તાર નહીં પી રહ્યા છે.
બરાબર, મેં પૈસા આલી છે એની પાસે પૈસા હું આલીશ.
લે બીજો ભરી.
અરે મને પીવા છે ને
બીજો ભરિયાલો લે.
ના, મને પીવા એક નંબર છે. ગફુર, દારૂ દારૂ લે.
બીજો.
આ બેટિંગ મરસું ખા તું. લે લે, મને તું એક ખા.
એટલે મને તો ત્યાં બેઠા હતા કેમ?
હા, પેથાય પેથાય, બેસ બેસ પેથાય બેસ.
હવે
બે પેથાય ભરેલ લોટો.
હે, એક લોટો પીતી ને ભરી
આ ફૂલ થઈ થઈને બેઠા છે ને.
તો તાર પી પૈસા.
બે પૈસા હું આલીશ, પૈસા હું આલીશ ભાઈ.
પૈસા આલશે મારા? મારે કામ છે એટલે આટલું પીને દઉં નાટ.
એટલે
માર ગોદામ તો પાછું કઈ નહીં હો પાછો. ખબર છે તમે શું કઈ લાગે છો મને?
હું આલીશ પૈસા.
તો મારા ગોદામ કઈ નહીં પાછો. અરે અરે ભાઈ જાય કેટલો
હમ.
પેથા તું પી, મેં તો બે પાલા પીધું,
પીતો.
હવે તમે પીવો.
બે પીધું, બે બે
લાવ થોડોક મૂક.
અરે તારે ધંધો કરીને પીધા વગર તું. હે બસ.
પીધા છે. ગફુરીઓ પીધા છે બધા.
અરે હમણાં ડોફ થઈ જાય છે, પડ્યું છે ધંધો કરવાને. એ છોકરા પકડતો, લોટા પકડ.
ભરેલ બીજા ભરેલ.
આ હુસિંગ ના હાલો.
એટલે બસ બસ, મારે ઘણું સડી જાય પછી હું વાળશી ખોડીશ.
આ પૂરી કરવાની બેન.
પૂરી કરવાની છે, ઘરે પગ રહે તો તું.
વાહ, વધારે થશે હમણાં, વધારે થઈ જશે હમણાં પાછું.
અરે ના થાય તો વળી શું આપડે ભાઈ ભૂઈ જાય છે ખાટલામાં જઈને.
ઘરે ડોસી રોટલો ના હાલે
અરે આજ નહીં જવાનું ઘરે.
તો હોઈ જાય છે આપણે.
એટલે ગમે અહીંયા પડ્યા રહેશે.
હુસિંગજી મારા ઘરે આવતા રહ્યા જેવું હોય તો.
પેલા પી, પેલા લે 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 આપી
હું નહીં પીતા હતા, થોડુંક માપનું જ.
થોડુંક પી, થોડુંક તો પી.
ના ના, બસ.
થોડોક પી મારા આમ થોડોક પી.
પૈસાની ચિંતા ના કરતો, મારે કન રૂપિયો નથી પાછો તો તાર.
આ છોકરાને પાવા થોડુંક
બરોબર,
ના, એને નહીં હાલો.
પાવું છે એમ?
મારે કન રૂપિયો નહીં પણ તો તાર ચિંતા ના કરતો.
તો માર કને નહીં.
તું આમ.
મેં તો મધરાતે.
ગબર.
ના.
હું તો આ સુઈ રો.
એ હુરસિંહ.
છોકરા પણ મળા.
હુરસિંહ, ઊભો થા.
હા.
ઊભો થા.
શું કર્યા તો કેતો.
એક પેક માર.
એક પેક પાછો હું ફાઈવ થઈ જઈશ પાછો.
એક પેક માર.
આટલી પોસ પીતા શું લેવા છે? આટલો આટલો સડતો હોય તો.
અરે ભેગી, અલે આ મરસું ખાતો.
મારે તું નહીં ખાવું.
અરે બાઇટિંગ ખાતો.
અરે ગબુર, તું ના પીધી.
આ ગપુ ને તો હાલત એને એમ તું બેહવાની.
એ એ ઉઠ. એ તું ઉઠ દે.
તમે
લે છોકરા, તો આ મેલ પર હવે મને થઈ જશે ઘણો.
નાકડો ચાલે.
મને ઊભો કર દો.
એ ગબુર.
ઓહ.
એ ઊભો કર મને, ઊભો કર.
જો તમે ઊભા કરો.
અલા પેસા પકડ.
અરે ઉગે.
અરે પેલા મને ઊભો કર દો.
એટલે આટલી પોસ પીવો શું લેવા તમે તો?
અરે પણ ભીધું પર.
એટલે લ્યા લ્યા.
એ હુરસિંહ, હેડ કરી હેડ.
હા.
મેં તો મધરાતે મધરો પીધો રે હો, પછી ફોન મારી જાનુડીને કીધો રે હો.
એ હુરસિંહ, હેડ હેડ.
હા. જાય મને તારે ક્યાં ફરવા જવાની નથી ભાઈ?
આ ઓલા કૈડા વાળા ખેતર.
કઈ શું કર્યો?
મોટા કૈડા વાળા ખેતર.
પણ આ તો કઈડો નહીં દેખાતો. હે?
હેડ બતાવ તને ખેતર, હેડ.
ક્યાં કેમ કઈડો તો બાબા? અલ્યા પણ શું અલ્યા કઈડો કઈડો ક્યાં છે કઈડો? હે?
એ ગફુર.
અરે મને હું ક્યાં છું?
અલા પીજો વધારે દારૂ, પીજો વધારે. હા યા, પીજો.
એ મણા,
ઓય પીજો.
આ કઈડો વાર ક્યાં છે? હે? અરે મણા,
હમ.
અરે વાર ક્યાં છે તારી?
અરે વાડી.
તું તો મને વાર બતાય વાર. તું શું કરે હવે?
હું તો ખાટલા બાજુ.
ખાટલો છે? અરે મણો મને વાર ફરવા લઈને આવતો હતો. મણો શીખર ક્યાં ગયો?
કેમ છે?
શીખી.
આ હજુ.
એ અરે મણા,
હા હુરસિંહ.
અરે આ તો આ શું આ આ અરે મણા, તો શીખર શું છે?
આ હુરસિંહ, વાડ ફરું છું હું તો.
અરે આમ
ફુરસિંગ, દારૂ ઘણો થઈ ગયો લાગે.
હા. અરે પણ આ મણા બસ ઢીટો પહેરાવે છે. આ ચા ભરાવાનો જો ને તું.
ફુરસિંગ, આ મને ઊભો કર તું.
એટલે આ તો આ ચા ભરાવાનું કેમ તું મને? એ લ્યા, એમ ને લ્યા તો હું હેડી શીરી. એટલે પણ આ ચિયો થઈ રહ્યા.
ગબૂર, ગબૂર, હા, બધા ગબૂર.
અલ્યા, આ ચામણા ખેડો છે આ. અલ્યા, પણ એમ ના આવે, હું હેડું શીરી.
ગબૂર, હે ગબૂર.
લસરાઈ રહ્યા લ્યા. હા, ક્યાં છે લ્યા?
એ મણા, એ મણા, એ ચા મરી ગયો એ મણા.
લ્યા, ઓછું પીવું તો લે.
અરે મણા,
હટ હટ અલ્યા, ઉઠ.
અરે
અરે બેટા, ઉઠો ઉઠો, હડો હડો હડો.
અલ્યા ગફુર, એ ગફુર,
મારા બેટા, હડ હડ.
અલ્યા ગફુરિયા, અરે તો પણ આ મણો કેમ કઈ ગયો?
લ્યા પણ હડ. અલ્યા, હડો. લ્યા મણાની, ઉઠો મણાની. ઓછું ટેસવું તો ને. ઉઠો.
કોણ છે?
હેડો, ઉઠો, હેડો હેડો. ત્યાં મારા બેટા, આ તો દારૂડિયા મને માથે થાય હવે.
આ મણા, આપણે વાર ફારો નથી જવાનું?
હેડો હેડો હેડો
એ ફુરસિંગ, હેડ વાડી વારી પરી.
હે હા, હેડ તું તો હે.
હેડો. ઈ તો વાડ પર હોર દો. હેડો, સુઈ દો, હેડો ઘડી.
પેલા ઢીટો પહેરાય મને.
સુઈ દો ઘડી.
ઢીટો લ્યા.
ના, પણ ઢૂ તો ઘડી જ પહેરશે. હેડો હેડો.
અરે પણ ઢીટો ઠકાણો નહીં મારે.
એ પણ આ મારો બડો દારૂડિયો પાછો ભેગી.
માર ખાટલો.
લે, ખાટલો નથી.